ક્રેડાઈ ગાંધીનગર દ્વારા આજે ગાંધીનગરનો સૌથી મોટો રોડ પીડીપીયુ સર્કલ ઉપર આજથી જ 3 દિવસ સુધી એટલે કે તારીખ 10થી 12 જાન્યુઆરી સુધી ટ્રાય સિટી પ્રોપર્ટી શોનું આયોજન કરવામાં આવ્યું છે. જેને પગલે આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરાવી તેમજ વૃક્ષારોપણ કરીને આ શોનું ખાસ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જોકે આ ખાસ પ્રસંગે ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર, રીટાબેન પટેલ, મેયર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જોકે આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના અને મહેસાણાના ક્રેડાઈ મેમ્બર્સ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. જોકે ત્યાંના એક્સપોમાં ઊભા કરવામાં આવેલા સ્ટોલ સૌ કોઈનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તેમજ બાલ મુકુંદ ગ્રુપના ઓનર જયંતિભાઈ શેલડિયા પણ ખાસ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને તેમની સાથે ભારત ટાઈમ્સ ન્યૂઝે પણ ખાસ વાતચીત કરી. ગાંધીનગર ક્રેડાઈ દ્વારા ટ્રાય સિટી પ્રોપર્ટી ફેસ્ટ 2025નું ખાસ આયોજન કરવામાં આવી રહ્યું છે. અત્યારે આપણે ખાસ જે આયોજન થઈ રહ્યું છે ત્યાં ઉપસ્થિત છીએ અને સાથે જ આજની જો હું વાત કરું તો આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે જ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ, સાથે જ ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર, રીટાબેન પટેલ અને સાથે જ મેયર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ ઉપસ્થિત રહ્યા હતા. જોકે આ ખાસ પ્રસંગે અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે બાલ મુકુંદ ગ્રુપના ફાઉન્ડર જયંતિભાઈ સલેડિયા. તેમની સાથે આપણે ખાસ વાતચીત કરીશું. જયંતિભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ભારત ટાઈમ ન્યૂઝમાં. શું કહેશો, શું ખાસ પ્રતિક્રિયા રહેશે આ ખાસ પ્રસંગે આપની?
ટ્રાય સિટી 2025 પ્રોપર્ટી ફેસ્ટનું ક્રેડાઈ ગાંધીનગર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. એમાં મુખ્યમંત્રી શ્રી હાજર રહી અને ઓપનિંગ સેરેમનીનું જે હતું બધું પ્રોગ્રામ, એ પ્રમાણે ઓપનિંગ થઈ ચૂક્યું છે અને બહોળા સંખ્યામાં વિઝિટર્સ આવી રહ્યા છે. એ બદલ અમે ખૂબ ક્રેડાઈ ગાંધીનગર ખૂબ ધન્યતા અનુભવીએ છીએ.
બિલકુલ, સાથે જશુભાઈ પટેલ કે જેઓ ચેરમેન છે ક્રેડાઈના, તે પણ આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે. તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. જશુભાઈ, કેટલો આનંદ આજે આપને?
આ અમારા એક ઘરનો પ્રસંગ છે, અમારા ક્રેડાઈ ગાંધીનગરનો, અને આ એક ઐતિહાસિક ક્ષણ છે, કારણ કે ગાંધીનગરનું અત્યાર સુધીનું બહુ મોટી જ ઇવેન્ટ છે. This is the biggest event in the history of CREDAI Gandhinagar. એટલે અમને ખૂબ જ આનંદ છે અને મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં અમને એનો પ્રતિસાદ મળી રહ્યો છે, એનો રિસ્પોન્સ મળી રહ્યો છે. મોટી સંખ્યામાં મુલાકાતીઓ અત્યારે સ્ટોલ્સની મુલાકાત લઈ રહ્યા છે, એટલે અમને એનો આ પ્રસંગનો ખૂબ જ આનંદ છે. અને અમે આ પ્રસંગ હજી બી વધુ 3 દિવસ ચાલવાનો છે અમારા આજ, કાલ અને પરમ દિવસ સુધી, તો બહોળી સંખ્યામાં મુલાકાતીઓ આ મુલાકાત લે એના માટે અમે સર્વે મુલાકાતીઓને આવકારીએ છીએ.
Thank you so much sir, અમારી સાથે વાતચીત કરવા માટે. તો નિલેશભાઈ બાલધા પણ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. નિલેશભાઈ, પહેલી પ્રતિક્રિયા આપની, શું કહેશો આ ખાસ પ્રસંગે?
આ પ્રસંગ ટ્રાય સિટી પ્રોપર્ટી ફેસ્ટ છે, એનું સેકન્ડ એડિશન CREDAI team launch કરી રહી છે અને આ એક મહિનાની કમિટીની ટીમની અથાગ મહેનત હતી અને એ અત્યારે સાકાર થવા જઈ રહી છે. અમને પ્રતિસાદ બહુ સારો મળ્યો છે. સવારે ઇનોગ્રેશનમાં સીએમ સાહેબ હતા, ઋષિકેશ પટેલ સાહેબ હતા, ઘણા મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં આ પ્રોગ્રામ અમે લોકો અહીંયા કર્યો અને અમને આ પ્રોગ્રામ સક્સેસ છે અને પબ્લિકનો અમને બહુ જ સારો પ્રતિસાદ છે. એ બદલ અમે પબ્લિકનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Thank you so much sir, અમારી સાથે વાતચીત કરવા માટે. તો આ રીતે આપ જોઈ શકો છો કે અત્યારે સૌ કોઈમાં અત્યારે ખૂબ જ હર્ષોલ્લાસનો માહોલ છે, કારણ કે જે રીતે કહી શકાય કે દર વર્ષે જે આયોજન થતું હોય છે પ્રોપર્ટી ફેસ્ટનું, ને આ વખતે પણ આપ જોઈ શકો છો કે જે રીતે મોટી સંખ્યામાં જે કસ્ટમર્સ છે તે આવી રહ્યા છે, તે જોતા તમામ જે બિલ્ડર્સ છે, તમામ જે મહાનુભાવો છે, તેમનામાં પણ એક હર્ષની લાગણી જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન ગજેન્દ્ર સાથે ભાગ્યશ્રી પટેલ, Bharat Times News. CREDAI Gandhinagar દ્વારા ટ્રાય સિટી પ્રોપર્ટી ફેસ્ટ 2025નું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે અમે ઉપસ્થિત છીએ ગાંધીનગરમાં કે જ્યાં અત્યારે એક્સપોનું સુંદર મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો શ્રેયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સાથે જ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે શ્રેયા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ઓનર રવિભાઈ બ્રહ્મભટ્ટ. રવિભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે ભારત ટાઈમ ન્યૂઝમાં.
ધન્યવાદ આપનો.
અત્યારે જે આ ખાસ પ્રસંગ છે, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આજે ઉદ્ઘાટન પણ થયું છે, તમામ લોકોમાં ખુશીનો માહોલ, તમને કેટલો આનંદ, શું કહેશો?
ગુજરાત રાજ્યના મૃદુલ અને મક્કમ એવા વિઝનરી સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ જે ખૂબ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા, જેનો ખૂબ ખૂબ આનંદ અને હરખની લાગણી અનુભવું છું. સાથે ઋષિકેશભાઈ ભટ્ટ, અલ્પેશભાઈ ઠાકોર, રીટાબેન અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મેયર નો પણ ખાસ આ પ્રસંગે ઉપસ્થિત હતા અને આ પ્રસંગમાં એમને ખૂબ અમને શુભકામનાઓ પાઠવી છે. તથા ટ્રાય પ્રોપર્ટી શો જેનો main presenting sponsor Shreya group છે, એટલે હું આપ સૌને વિનંતી કરીશ કે 10, 11 અને 12 પ્રોપર્ટી શોનું આયોજન કરે છે, એમાં બહોળી સંખ્યામાં આપ સૌ એનો લાભ લો. અત્યારે તમામ અમે જે શક્ય એટલું બેનિફિટ ઓફર આપી રહ્યા છીએ અને એનો આપ અચૂક લાભ લો. ધન્યવાદ.
Thank you so much અમારી સાથે વાતચીત કરવા માટે. તો આપે સાંભળ્યું તેમાં અત્યારે સૌ કોઈ એ જ ઉત્સુકતા દાખવી રહ્યા છે કે તમામ વિઝિટર્સ આવશે અને મોટી સંખ્યામાં લોકો પણ જ્યાં આ એક્સપો રાખવામાં આવ્યો છે ગાંધીનગર ખાતે તેનો લાભ લેશે. કેમેરા પર્સન ગજેન્દ્ર સોલંકી સાથે Bhagyashree Patel, Bharat Time News, Gandhinagar.
Property fest 2025નું આજથી ઉદ્ઘાટન શ્રી માન્ય શ્રી મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું.
તમામ લોકોને આજથી આ પ્રોપર્ટી ફેસ્ટને વિઝિટ કરવાનું હું આમંત્રણ આપું છું. દરેક લોકો માટે અગાઉ અમે બધાને જાણ કરેલી છે તેમ દરેક વિઝિટર્સને, દરેક વ્યક્તિઓને અમે 1 લાખ રૂપિયાનું વાઉચર અહીંયાથી મળશે, જે માર્ચ મહિના સુધી એમને વેલિડ ગણાશે કે ગાંધીનગર અને જેટલા પણ અહીંયા આગળ સ્ટોલ ધારકો છે એમના ત્યાં ફ્લેટ બુક કરાવશે તો ત્યાં આગળ એમને 1 લાખ રૂપિયાનું સીધું ડિસ્કાઉન્ટ મળશે. તે ઉપરાંત અહીંયા દર કલાકે અમે લકી ડ્રો કરી રહ્યા છીએ. જેટલા પણ વિઝિટ કરશે એ લોકોને લકી ડ્રો દ્વારા એમાં પણ અમે હોમ એપ્લાયન્સીસ બધા અલગ અલગ રાખ્યા છે.